મારું નામ ધવલભાઈ પટેલિયા છે, ગામ કેરાળી, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ અને મોબાઈલ નંબર છે છન્નું આઠ તોતેર ચોસઠ ત્રણ પંચાણું. મેં વૈભવ કંપનીનું જસદણથી મશીન લીધેલું છે. ને મશીનનું કામ અત્યારે બહુ સારું છે અને અત્યારે ચાલુ જ છે. ને હાલ અમે ભાદરા ગામની અંદર આ મશીન ચલાવીએ છીએ. માંડવી સાફ આવે છે. જે અમે માંડવીનું અત્યારે ચાલુ કરેલું છે. અમે ઓર્ડર દીધો ત્યારથી અમને મશીન મહિના દિવસની અંદર મશીન આપી દીધેલ છે અને બહુ કંપનીનું કામ સારું છે. જે કાંઈ છે કાંઈ આપણે ફોન કરીએ એટલે તરત વ્યવસ્થિત અને બહુ વ્યવસ્થિત સમજાવે છે. જે કાંઈ હોય, કાંઈ પ્રશ્ન હોય તો સર્વિસ તરત આપેલ છે. બહુ કામ વ્યવસ્થિત છે.